શું તમે પણ સવારે ઉઠતાની સાથે ચશ્મા શોધો છો? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે તમારા જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક શો નથી, પણ સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આજે કંઈક નવું જાણીએ.
ચોક્કસ. અને આજનો વિષય તો બહુ જ અગત્યનો છે, આંખો. આપણામાંથી ઘણાને ચશ્મા હોય છે, ખરું ને?
હા, બિલકુલ. અને ઘણા વિચારતા હોય છે કે શું આ નંબર ઓછા ના થઈ શકે? શું ચશ્મા કાઢી ના શકાય? આજે આપણે એ જ વાત કરવાના છીએ, અમુક કુદરતી ઉપાયો વિશે.
બરાબર. અને ઘણા લોકોએ અનુભવ્યું પણ છે કે અમુક સરળ, ઘરે કરી શકાય એવી પદ્ધતિઓ જો નિયમિતપણે અપનાવવામાં આવે તો ફરક દેખાઈ શકે છે.
હમ હા, અને એ પણ કોઈ ખાસ ખર્ચ વગર. આજે આપણે એવી પાંચ મુખ્ય પદ્ધતિઓ પર ધ્યાન આપીશું. કહેવાય છે કે જો ધૈર્યથી કરવામાં આવે તો થોડા જ સમયમાં, કદાચ એકવીસ દિવસમાં પણ સુધારો અનુભવાય છે.
બિલકુલ. તો શરૂઆત કરીએ પહેલા અને કદાચ સૌથી મહત્વના પગલાંથી, આંખોનો વ્યાયામ.
આંખોનો વ્યાયામ, જેમ શરીરની કસરત હોય એમ.
હા, બરાબર. આપણા આંખના સ્નાયુઓ પણ છે ને, જો એ નબળા પડી જાય તો દૃષ્ટિ પર અસર પડે જ છે. એમને મજબૂત રાખવા જરૂરી છે.
અને એના માટે કેટલો સમય જોઈએ? બહુ અઘરું તો નથી ને?
ના ના, બિલકુલ નહીં. દિવસની દસ મિનિટ કાઢવાની છે બસ. પણ એક વાત યાદ રાખવી, ચશ્મા કે કોન્ટેક્ટ લેન્સ પહેર્યા હોય તો એ કાઢીને જ વ્યાયામ કરવો.
ઓકે, તો કેવી રીતે કરવો એ વ્યાયામ?
બહુ સરળ છે. જુઓ, આંખોને હળવેથી ઉપર જુઓ, પછી નીચે, એમ દસ વાર. પછી ડાબી બાજુ જુઓ, જમણી બાજુ જુઓ, એ પણ દસ વાર.
ઉપર નીચે, ડાબે જમણે, બરાબર. પછી?
પછી આંખોને ત્રાસી ફેરવવાની, એટલે કે ઉપર જમણી બાજુથી નીચે ડાબી બાજુ અને પછી ઉપર ડાબી બાજુથી નીચે જમણી બાજુ. આ બંને પણ દસ દસ વાર.
અચ્છા, ત્રાંસું જોવાનું. અને ગોળ ફેરવવાનું પણ હશે ને?
હા, બરાબર. ઘડિયાળના કાંટાની દિશામાં ગોળ ફેરવો દસ વાર અને પછી એનાથી ઉલટી દિશામાં દસ વાર.
સમજાયો. અને પેલું આઈ પુશઅપ્સ જેવું કંઈક, એ શું છે?
હા, એ પણ રસપ્રદ છે. તમારો અંગૂઠો લો, એને નાકની સીધી લાઇનમાં થોડો દૂર રાખો, પછી એના પર ધ્યાન કેન્દ્રિત કરો. હવે ધીમે ધીમે હાથને નાકની નજીક લાવો, નજર અંગૂઠા પર જ રાખવાની, પછી પાછો ધીમે ધીમે દૂર લઈ જાઓ. આને આઈ પુશઅપ કહી શકાય. આ પણ દસ વાર કરો.
વાહ, આ તો આંખો માટે સારું વર્કઆઉટ લાગે છે. અને કસરત પછી શું?
કસરત પછી બહુ જ જરૂરી છે પામિંગ. તમારી બંને હથેળીઓને જોરથી એકબીજા સાથે ઘસો, જેથી ગરમાવો પેદા થાય. પછી એ ગરમ હથેળીઓને હળવેથી બંધ આંખો પર મૂકી દો. અંદરના અંધકારમાં આંખોને આરામ કરવા દો. આનાથી બહુ શાંતિ મળે છે.
હા, પામિંગ તો મેં સાંભળ્યું છે. સવારે કરવું સારું એમ ને?
હા, સવારે કસરત પછી કરો તો ખૂબ ફાયદો થાય.
ચાલો, આ તો થઈ પહેલી રીત. હવે બીજી રીત છે અમ, સૂર્યદર્શન. શું એ સુરક્ષિત છે, સીધું સૂરજ સામે જોવાનું?
સારો સવાલ છે. અહીં સીધા બપોરના તડકામાં જોવાની વાત નથી. વાત છે સૂર્યોદયના એકદમ પહેલા કલાકની અથવા સૂર્યાસ્તના છેલ્લા કલાકની.
એટલે જ્યારે સૂર્ય એકદમ કોમળ હોય ત્યારે.
બરાબર. ત્યારે કિરણો બહુ તીવ્ર નથી હોતા. ચશ્મા કે લેન્સ કાઢીને ઉગતા કે આથમતા સૂર્ય સામે જોવાનું છે. શરૂઆતમાં એકાદ મિનિટથી ચાલુ કરો, પછી ધીમે ધીમે સમય વધારીને પાંચ મિનિટ સુધી લઈ જાઓ.
પણ આનાથી શું ફાયદો?
આમ જોવા મળ્યું છે કે સૂર્યના આ કોમળ કિરણો આંખો માટે અમુક રીતે ફાયદાકારક હોઈ શકે છે. વિટામિન ડી પણ મળે.
અને આ કર્યા પછી પણ પામિંગ કરવાનું?
હા, ખૂબ જરૂરી. સૂર્યદર્શન પછી તરત જ ત્રીસ સેકન્ડ માટે હથેળી ઘસીને પામિંગ કરવું, જેથી આંખોને આરામ મળે.
ઓકે. ત્રીજો ઉપાય તો મને બહુ ગમ્યો, કાકડીનો આઈ પેક. આ તો બહુ રિલેક્સિંગ લાગે છે.
હા, અને ખરેખર છે પણ. કાકડીને છીણી લો અને એ છીણને બંધ આંખો પર મૂકીને પંદર મિનિટ શાંતિથી સૂઈ જાઓ.
આનાથી શું થાય, ઠંડક સિવાય?
ઠંડક તો મળે જ છે, પણ એનાથી આંખોની આસપાસનો જે વિસ્તાર છે ને, ત્યાં લોહીનું પરિભ્રમણ વધે છે. એનાથી આંખોની હીલિંગ પ્રક્રિયા, એટલે કે સાજા થવાની પ્રક્રિયા ઝડપી બને છે એવું મનાય છે.
કાકડી ના હોય તો?
તો દૂધી, કોળું કે બટાકાની છીણ પણ વાપરી શકાય. એ પણ સરસ ઠંડક આપે છે. દિવસમાં એકવાર, ખાસ કરીને જો કમ્પ્યુટર પર લાંબો સમય બેઠા હો, તો એના પછી આ કરવું ખૂબ સારું.
સાચી વાત. અને આના પરથી ચોથા મુદ્દા પર આવીએ, જે કદાચ આજના સમયમાં સૌથી અઘરો છે, રાત્રે નવ વાગ્યા પછી સ્ક્રીન નહીં.
હા, આ પાળવું થોડું મુશ્કેલ છે, પણ આંખો માટે ખૂબ જ જરૂરી છે. મોબાઈલ, લેપટોપ, ટીવી, આ બધી સ્ક્રીનમાંથી જે વાદળી પ્રકાશ નીકળે છે ને,
હા, બ્લુ લાઇટ.
એ લાંબા ગાળે આંખોના રેટિનાને નુકસાન પહોંચાડી શકે છે. એટલે રાત્રે નવ વાગ્યા પછી આ બધી સ્ક્રીનથી દૂર રહેવું એ આંખોને જરૂરી આરામ આપે છે અને ઊંઘ પણ સારી આવે છે.
ઊંઘ અને આંખોનું કનેક્શન તો છે જ.
પણ જે લોકોનું કામ જ કોમ્પ્યુટર પર હોય, એમણે શું કરવું દિવસ દરમિયાન?
એમના માટે એક સરળ નિયમ છે, ટ્વેન્ટી ટ્વેન્ટી ટ્વેન્ટી. દર વીસ મિનિટે સ્ક્રીન પરથી નજર હટાવીને વીસ ફૂટ દૂર કોઈ વસ્તુને વીસ સેકન્ડ માટે જોવી. અને હા, આંખો પટપટાવતા રહેવું, એનાથી આંખો સુકાતી નથી.
ટ્વેન્ટી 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 યાદ રાખવા જેવું છે.
અને હવે છેલ્લો પાંચમો ઉપાય, ત્રાટક ક્રિયા. આ વળી શું છે? ત્રાટક એક પ્રકારની ધ્યાન ક્રિયા છે જે આંખો માટે ખૂબ ફાયદાકારક મનાય છે. એક અંધારા ઓરડામાં બેસો, તમારી આંખના લેવલ પર થોડે દૂર એક દીવો કે મીણબત્તી સળગાવો.
ઓકે, પછી?
ચશ્મા કે લેન્સ કાઢીને સ્થિર બેસીને એ દીવાની જ્યોતની ટોચ પર એકીટશે જોવાનું છે, પલકારા માર્યા વગર, જેટલો સમય શક્ય બને એટલો સમય.
પલકારા માર્યા વગર, એ તો અઘરું. આંખમાંથી પાણી આવે તો?
હા, શરૂઆતમાં થોડું અઘરું લાગશે અને આંખમાંથી પાણી પણ આવશે, પણ એ પાણીને વહેવા દેવાનું, લૂછવાનું નહીં. એમ કહેવાય છે કે આ આંખોની અંદરની સફાઈની પ્રક્રિયા છે.
ઓ, અને આ કેટલો સમય કરવાનું?
રોજ રાત્રે સૂતા પહેલા લગભગ પાંચથી સાત મિનિટ માટે કરો. આનાથી દ્રષ્ટિ સુધરે છે અને એકાગ્રતા પણ વધે છે એવું ઘણા લોકોનો અનુભવ છે. અને હા, ત્રાટક પછી પામિંગ જરૂર કરો. તો આ થયા પાંચ મુખ્ય ઉપાયો: આંખોનો વ્યાયામ, સૂર્યદર્શન, કાકડીનો પેક, સ્ક્રીન ટાઈમ પર નિયંત્રણ અને ત્રાટક.
આ પાંચે નિયમિત કરવાથી શું ખરેખર ફરક પડે? ચશ્મા ઉતરી જાય?
જુઓ, ઘણા લોકોએ અનુભવ્યું છે કે નિયમિતતા અને ધીરજ રાખવાથી આંખોની શક્તિમાં, એટલે કે દૃષ્ટિમાં સુધારો ચોક્કસ જોવા મળે છે. જેમનો નંબર ઓછો હોય, માનો કે માઇનસ ત્રણ કે એનાથી ઓછો, તેઓ કદાચ ધીમે ધીમે ચશ્માનો ઉપયોગ ઘટાડી શકે છે. અલબત્ત, ડ્રાઇવિંગ જેવી પ્રવૃત્તિ વખતે સાવચેતી રાખવી.
એટલે મુખ્ય વાત એ છે કે આંખોને ખાલી ચશ્મા પર નિર્ભર રાખવાને બદલે એમની પોતાની તાકાત પાછી મેળવવા માટે પ્રોત્સાહિત કરવી.
બરાબર કહ્યું. અને અહીં એક વધારાની પણ બહુ મહત્વની વાત છે જેનો ઉલ્લેખ કરવો જરૂરી છે.
શું?
પેટનું સ્વાસ્થ્ય. આમ જોવા મળ્યું છે કે જેમના આંતરડા સ્વચ્છ હોય, જેમનું પાચન સારું હોય, એમની આંખો પણ વધુ સ્વસ્થ રહે છે.
એટલે પેટ સાફ તો આંખો પણ સાફ.
કંઈક અંશે એવું કહી શકાય. સાદો સાત્વિક આહાર લેવો, પૂરતું પાણી પીવું અને પેટ નિયમિત સાફ રહે એનું ધ્યાન રાખવું એ પણ આંખોના સ્વાસ્થ્ય માટે પરોક્ષ રીતે ફાયદાકારક છે.
વાહ, આ તો નવી વાત જાણવા મળી. તો સારાંશ એ છે કે આંખોની કાળજી માટે આ પાંચ પગલાં: વ્યાયામ, સૂર્યદર્શન, કાકડી પેક, સ્ક્રીનથી બ્રેક અને ત્રાટક અપનાવી શકાય અને સાથે સાથે પેટનું સ્વાસ્થ્ય પણ જાળવવું.
જી બિલકુલ. આ નાની નાની લાગતી આદતો લાંબા ગાળે મોટો ફરક લાવી શકે છે. ફક્ત જરૂર છે નિયમિતતા અને થોડી ધીરજની.
સાચી વાત છે. શરીરના દરેક અંગની જેમ આંખો પણ આપણી અમૂલ્ય સંપત્તિ છે. એની સંભાળ લેવી જ જોઈએ.
ચોક્કસ.
તો જો આજના એપિસોડમાં આપેની માહિતી તમને ઉપયોગી લાગી હોય તો આ ચર્ચાને જરૂર LIKE કરજો. તમારા મિત્રો અને પરિવારજનો જેમને કદાચ ચશ્મા હોય એમની સાથે શેર કરજો. તમારા વિચારો અને અનુભવો નીચે કમેન્ટમાં જણાવજો.
અને હા, આવી જ સ્વાસ્થ્યવર્ધક માહિતી માટે અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
સ્વસ્થ રહો, ખુશ રહો.
પણ એક સવાલ મનમાં રહી જાય છે. શું આપણે આપણી આ ભાગદોડભરી જિંદગીમાં આ બધી કાળજી માટે ખરેખર સમય કાઢી શકીશું? એ વિચારવા જેવો પ્રશ્ન છે, નહીં?